નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. ગુજરાત સરકારના નેતાઓ શ્રી, હમણાં જાણવા મળ્યું છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીની સામે જે ગરીબ આદિવાસીઓ ચાલીસ પચાસથી સો સવાસો રૂપિયામાં ટુરિસ્ટોને જે જમાડતા હતા અને સારું જમાડતા હતા, એ લોકોની હોટલ કે લારી ગલ્લા કે જે બધું તોડી નાખવામાં આવ્યું છે. ત્યારે ગુજરાત સરકારને એક નાગરિક તરીકે મારે કહેવાનું કે આવું કેમ? સ્ટેચ્યુ ઓફ યુનિટી જે માણસ આવે, સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર સાહેબનું પૂતળું જોવા આવે, દોઢસો રૂપિયાની ટિકિટ લે. આમ તો મફત હોવું જોઈએ, પણ દોઢસો રૂપિયાની તમે ટિકિટ, મિનિમમ દોઢસો રૂપિયા, આમ તો છસો રૂપિયા સુધી તમારો ટિકિટનું છે. પણ નાના માણસ આવે, ગરીબ માણસ આવે તો દોઢસોની ટિકિટ લે અને સો પચાસ દોઢસો રૂપિયાનું જમે. અને આદિવાસી સમાજના માણસો એ લોકોને સારું જમાડતા હતા, કોઈનું પેટ નહોતું બગડતું, અને તમે લોકોએ બધું તોડી નાખ્યું. એટલે સરકારનું કહેવાનું તો એ જ થયું ને કે પેલા ચારસો પાંચસો સાતસો રૂપિયા જે લે છે આમ ત્યાં જમવાનું, આ ખોટું છે. ભાજપની સરકાર આવી નીતિ કેમ રાખે છે કંઈ ખબર જ નથી પડતી. જ્યાં ને ત્યાં ગરીબોનું શોષણ કરવાનું, એમને દુભાવવાના, એમને દુઃખી કરવાના, એમની રોજીરોટી એમને ન મળે એવા કામ કરવાના, તો આ સરકાર ના કહેવાય. ભાજપની સરકારના નેતાઓને સમજવાની જરૂર છે. ક્યાંક સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા દુનિયામાંથી કોઈ આવતા હોય તો એમને આ લારી ગલ્લા જો ખરાબ લાગતા હોય તો સરકાર પોતાના ખર્ચે બાંધી આપે. પણ એ લોકો જે પચાસ સો રૂપિયામાં જમાડતા હતા એ કંઈ જમવાનું ખોટું નહોતું. જ્યાં ને ત્યાં ભાજપના નેતાઓના જે સાથીદારો છે, જે કરોડપતિ અરબોપતિ, એ લોકોને મોટા મોટા બિઝનેસ કરવા છે અને એમને રૂપિયાવાળા વધારે ને વધારે થવું છે, અને જે ગરીબ માણસ છે એમની રોજીરોટી છીનવવી છે. આ જ વસ્તુ મેં બે ત્રણ વાર પણ કીધી છે કે ગુજરાતની અંદર ગુજરાત સરકારે જે રિક્ષા ભાડું નક્કી કર્યું છે એનાથી કિલોમીટરે ત્રણથી ચાર રૂપિયા ઓલા, ઉબેર અને રેપિડો આપે છે. શહેરના ઈમાનદાર એક લાખ રિક્ષાવાળા અમદાવાદના રોજના અઢીસોથી ત્રણસો રૂપિયા ઓછા લઈ અને જેમ તેમ કરીને પોતાનું જીવન ગુજારે છે. ત્યારે પણ ભાજપની સરકાર સૂઈ જ રહી છે. ઓલા, ઉબેર, રેપિડો કોઈ માલિક નથી, રિક્ષાવાળા એમના માલિક કહેવાય. પણ શી ખબર કઈ છૂટ આપી દીધી છે કે તમારે મન ફાવે એટલું ઓછું ભાડું. સરકારે જે નક્કી કર્યું છે મીટરથી ભાડું, એ ભાડું નહીં, પણ સરકારશ્રી તો આરામથી ઊંઘે છે અને પછી ન છૂટકે ચૈતર વસાવાને એમએલએને કહેવું પડ્યું.
કે અમે પછી રસ્તા પર ઉતરીશું, એ ખોટી વાત છે. કહેવાનો મતલબ સરકારને વિચારવું જોઈએ અને ગુજરાતના દલિત સમાજ, આદિવાસી સમાજ, કોઈ પણ જાતના લઘુમતી સમાજ, એ લોકોને પણ આ સરકારની સામે ન્યાયપ્રિય શાંતિથી આંદોલન કરવું જોઈએ. સરકારને ખબર પડવી જોઈએ કે ભાઈ ગરીબ માણસોની કેવી રીતે જીવે છે. પાંચ કિલો અનાજ ઉપર એક માણસનું જીવન નથી જતું. ભાજપના નેતાઓ યાદ રાખો, પાંચ કિલો અનાજ ખાઈને એક માણસનું જીવન નથી જતું, એક મહિનો નથી નીકળતો. ત્યારે એક માણસ બનો અને માણસાઈ રાખો તો સારી વાત છે. બાકી ભગવાન તો ઉપર જોવે છે, પણ તમે લોકો તો બધા અટ્ટહાસ્ય કરો છો, હા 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 હા, આવા તમારા હાસ્ય છે. કંઈક સુધરવાની જરૂર છે. જય હિન્દ, જય ભારત.